તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો આજના અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારમાં આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ, કેમ કે મિત્રો આજે કાંઈ બધા એરંડા છે તે આપણે સોરી નાખ્યા હતા કાલે. તો એમાં એવું હતું કે રાત્રે વરસાદ બહુ જોરદાર આવ્યો હતો, તો એમાં પંદર સા રહી ગયા હતા, તો તેના લીધે આપણે તેને સોરવાના બાકી મેક દીધા છે. અને અત્યારમાંથી આપણે નહીં સોરી શકીએ, કેમ કે બહુ લીલું જોરદાર છે. તો આપણે સોરાઈ ગયા હોત તો તેને બાંધવાના પણ હતા આજે, તો તેના લીધે બધું કેન્સલ થઈ ગયું છે. તો અત્યારમાં અત્યારમાં આપણે કપાસમાં ખાતર નાખવાનું છે, તો બધા ઘરેથી આવે પછી આપણે ખાતર નાખી દઈએ. અને જે કાંઈ આપણે ઘરની વાડીએ કાલ આગલા વ્લોગમાં મેં નાખ્યું છે, જે કાંઈ કેનાલથી પાણી લાવ્યા હતા, તો તે બધી મહેનત ફેલ ગઈ છે, કેમ કે રાત્રે વરસાદ આવ્યો હતો તો તેના લીધે બધું પી ગયું છે પાણી. તો હવે આપણે જઈશું મિત્રો ખાતર નાખવા. અને કેમ કે મિત્રો આજે હું પણ ખાતર નાખવાનું બહુ નક્કી નથી, કેમ કે કાલે હાથમાં અહીંયા સોજો આવી ગયો હતો, તો હાથ પણ બહુ દુખતો હતો, એના લીધે આજે બહુ લગભગ કામ નહીં થાય. અને કાલે રાગે નહોતું, એના લીધે vlog નથી આવ્યો. તો આજે મિત્રો તેના લીધે vlog બનાવવો પડ્યો છે. તો ચલો મિત્રો હવે આપણે જઈશું કપાસમાં ખાતર નાખવા, કેમ કે બધા આવી ગયા છે. તો ચલો મિત્રો હવે આપણે જઈએ ખાતર નાખવા. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ખાતર નાખવાનું ચાલુ કરી નાખ્યું છે. તો હું ગયો હતો ટ્રેક્ટર લઈને ખાતર લેવા, તો ખાતર પણ લઈ આવ્યો છું અને અડધું ઠેલવી નાખ્યું છે. તો બધા પહોંચી ગયા છે સામા છેડે, અને આપણે ખાતર આટલું નાખવાનું રહ્યું છે, બાકીનું આ બધું ખાતર નાખી દીધું છે. તો હવે અડધું રહ્યું છે અને બાકી બીજું નાખી દીધું છે, અડધા ઉપર રહ્યું છે નાખવાનું. તો હવે આપણે પણ ખાતર નાખી દઈએ અને પછી આપણે ઘરે જવાનું છે. ચલો પહેલાં ખાતર નાખી દઈએ. તો મિત્રો અત્યારે બધા વહી ગયા છે ઘરે અને હું પણ જાઉં છું હવે ઘરે, કેમ કે કપાસમાં ખાતર પણ નાખી દીધું છે અને મોટો ભાઈને બધા ઘરે વ્યાઈ ગયા છે. તો ચલો હું પણ જાઉં છું હવે ઘરે. તો ચલો મિત્રો હવે આપણે ઘરે જઈશું અને જમશું. તો અત્યારે બધું ખાતર પણ નાખી દીધું છે અને ટ્રેક્ટર પણ મોટો ભાઈ મૂકી આવ્યો છે. તો ફાઇનલી મિત્રો હવે અત્યારે આપણે ખાતર નાખીને ઘરે પહોંચી ગયા છીએ, તો જમી લીધું છે. તો મિત્રો મોટા ભાઈને દવા છાંટવાથી ને ખાતરને એવું નાખવાથી પગમાં થોડુંક પાક્યું એવું છે, તો આપણે એની હારે જવાનું છે દવાખાને. તો મિત્રો હું ને મોટો ભાઈ જઈએ છીએ હમણાં દવાખાને. ચલો મિત્રો આપણે પહેલાં દવાખાને જઈએ આવી પછી આગળ જોઈએ. તો બન્યા રહીજો વ્લોગમાં. તો મિત્રો હું ને મોટો ભાઈ અને અમારો ભત્રીજો તે ત્રણેય અમે મૂડી દવાખાને જવા નીકળી ગયા છીએ. તો અત્યારે અમે નિશાળે પહોંચી ગયા છીએ, પછી ત્યાંથી આપણે નીકળી ગયા છીએ મૂડી તરફ જવા.
હું પછી ગાડું દઉં.
તો મિત્રો અહીંયા છે ચરમા દાદાનું મંદિર. તો મિત્રો પછી ત્યાંથી અમે નીકળી ગયા મૂડી, તો વચમાં ચરમા દાદાનું મંદિર આવ્યું હતું.
હું અમે એને એમના માન્યતા હે ને તે પછી આવ્યું.
તો પછી આપણે ત્યાંથી નીકળી ગયા છીએ હું અમે ત્રણેય મૂડી જવા. તો ત્યાં ત્યાં એક બગીચો પણ મસ્તકાનો જોરદાર સરસ હતો, તો ત્યાં અમે થોડુંક શૂટ કરી લીધું છે. અને પછી મિત્રો દવાખાને પહોંચવામાં થોડીક જ વાર છે, તો આપણે પછી મિત્રો પહોંચી ગયા છીએ દવાખાને. તો મોટો ભાઈ ને ભત્રીજો બંને ચૂલામાં હિંચકા ખાય છે, કેમ કે દવાખાનું હજુ નથી ખુલ્યું. તો મિત્રો પછી મોટા ભાઈએ દવા લઈ લીધી છે, તે અંદર દવા લે છે અને હું ને ભત્રીજો બંને બહાર બાઇક લઈને ઊભા છીએ. તો મિત્રો તે દવા લઈ લે પછી આપણે જવાનું છે અટાણું લેવા. તો અટાણું લેવા નીકળી જઈશું. તે પહેલાં એક અટાણું અહીંયા લઈ લઈએ, લઈને પછી આપણે ભત્રીજાનો બર્થડે છે તો આપણે કેક પણ લેવાને લેવા જવાની છે. તો પહેલાં આપણે પૂરતું બધું અટાણું લઈ લઈએ, પછી આપણે જઈશું કેક લેવા. તો મિત્રો પછી આપણે શ્રી રામ બેકરી છે ત્યાં પહોંચી ગયા છીએ અટાણું લેવા, પછી કેક લેવાની છે અટાણું લઈને. તો કેક તો પણ ઘણી બધી હતી, થોડી તો પાંચ પ્રકારની હતી. તો મિત્રો આમાંથી આપણે કેક લઈ જવાની છે એક બે, અને કેક લઈને પછી તેમાં આપણે એનું નામ છે રણછોડ, તો આપણે નામ લખાઈ લઈએ રણછોડ. પછી મિત્રો આપણે નામ લખાઈને ઘર તરફ નીકળી જઈશું, કેમ કે કેક લઈને પછી ગાયન ગાય જવું પડે, નહીંતર કેક ઓગળી જાય એના લીધે. તો ચાલો મિત્રો આપણે કેક લઈને તરત જ તે નીકળી જઈએ ગાયન ગાય ઘરે. તો મિત્રો કેક લઈને જલ્દી જલ્દી હું ને મોટો ભાઈ ને ભત્રીજો ત્રણેય નીકળી ગયા છીએ, કેમ કે કેકને બહાર રાખવાથી એને ઓગળી જાય તેના લીધે. તો સાંજે મિત્રો આપણે ભત્રીજાના બર્થડેમાં જવાનું છે, તો ઘરે જઈએ પહેલાં. તો મિત્રો આપણે સાંજે બર્થડેમાં પહોંચી ગયા છીએ ને ફુગ્ગાની મોટો ભાઈની લગાડે છે. તો આપણા બધા પણ આવી ગયા છે સગા, અને આપણે પણ ફુગ્ગા લગાડવા માંડી. પછી આપણે કેક કાપવાની છે. તો ચલો મિત્રો હવે આપણે કેક પણ કાપી લઈએ અને શૂટ પણ થોડુંક કરી લઈશું. તો મિત્રો આવા નવા અમારા નવા vlog જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારા નવા vlog તમને જોવા મળે. તો તો ચાલો મિત્રો મળીશું આપણે આગળના વ્લોગમાં.